જીઆઈ ટેગ સાથે કચ્છની દેશી ખારેકે રચ્યો ઇતિહાસ. ગુજરાત રાજ્યમાં પહેલા ગીરની કેસર કેરી, ભાલિયા ઘઉંના બીજ અને હવે કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે તેમ કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું. મંત્રી શ્રી પટેલે કહ્યું હતું કે ગુજરાતનો ચોપન ટકા વિસ્તાર શુષ્ક અને અર્ધ શુષ્ક આબોહવા ધરાવતો હોવા છતાં તે કૃષિ વિકાસમાં રાષ્ટ્રીય અગ્રેસર છે. રાજ્યના ચોવીસ ટકા વિસ્તારને આવરી લેતો કચ્છ જિલ્લો રાજ્યમાં સૌથી મોટો છે. કચ્છ શુષ્ક પ્રદેશ છે. કચ્છ તેના વિશાળ સફેદ રણ માટે જાણીતું છે, જ્યાં સરેરાશ ત્રણસો ચાલીસ મીમી વરસાદ પડે છે. આમ છતાં તેમાં સૌથી વધુ વૈવિધ્યસભર પશુપાલન આધારિત કૃષિનો વિકાસ થયો છે. ખેડૂતોના અથાગ પરિશ્રમ, સરકારશ્રીના બાગાયત વિકાસ કેન્દ્રીય અભિગમ અને વૈજ્ઞાનિકોના પ્રયાસોથી તમામ પ્રતિકૂળતાઓને પાર કરીને કચ્છ બાગાયતી પાકોના હબ તરીકે ઉભરી આવ્યું છે. કચ્છ જિલ્લો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓગણસાઠ હજાર પાસઠ હેક્ટર સાથે ફળ પાક હેઠળ રાજ્યમાં પ્રથમ ક્રમે છે, જેમાં ખારેક, કેરી, દાડમ, ડ્રેગન ફ્રૂટ, પપૈયા, જામફળ મુખ્ય છે. તેમણે કહ્યું હતું કે કચ્છમાં ઓગણીસ હજાર બસો એકાવન હેક્ટર વિસ્તારમાં એક લાખ બ્યાસી હજાર આઠસો ને ચોર્યાસી મે ટનના ઉત્પાદન સાથે મુન્દ્રા, માંડવી, ભુજ અને અંજાર તાલુકો ખારેકની ખેતીમાં અગ્રણી તાલુકો છે. કચ્છી ખારેક સૂકા મેવાનું સન્માન થયું છે. આખા દેશમાં સૌપ્રથમ કચ્છની ધરતી ચારસો પચીસ વર્ષ પહેલા ખારેકની ખેતીની શરૂઆત થયેલ તે દેશી ખારેકને જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી છે. કચ્છની દેશી ખારેક હવે દુનિયાભરની બજારમાં વધારે આદર સાથે નિકાસલક્ષી માંગ મેળવશે તેવી દ્રઢ આશા બંધાઈ છે. આ સાથે કચ્છી દેશી ખારેક જીઆઈ ટેગની માન્યતા મેળવનાર રણ પ્રદેશ કચ્છની સર્વપ્રથમ કૃષિ પેદાશ બની છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છી ખારેકને માન્યતા આપવા માટે પ્રયાસો શરૂ કરાયા હતા. મંત્રી શ્રી પટેલે કહ્યું હતું કે કેન્દ્ર સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળની ચેન્નઈ સ્થિત Office of the Controller General of Patent, Design and Trademarks તરફથી આ માન્યતા આપવામાં આવી છે. ચારસો પચીસ વર્ષ પહેલા કચ્છમાં પહેલી વહેલી ખારેકની ખેતી મુન્દ્રા તાલુકાના ધ્રબની ધરતી પર કરનાર તુર્ક પરિવારના પ્રતિનિધિ અને પીઢ કિસાન અગ્રણી હુસેનભાઈ તુર્કનું યોગદાન પણ અગત્યનું રહ્યું છે.